શિયાળું રવિપાક ખેડૂતોએ વાવણી કરી નાખી. રવિપાક માટે ખાતરની જરૂર ઊભી થતા એગ્રોના વેપારીઓ ખેડૂતો પાસે તગડા ભાવ લઈને ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ભાભરમાં પ્રાઇવેટ એગ્રોની દુકાન ધરાવતા વેપારી ખેડૂતોને ખાતર સાથે જંતુનાશક દવાની બોટલ લેવા મજબૂર કરી રહ્યા છે. બોટલ ન લેવી હોય તો તેમ છતાં દબાણ કરીને આપવામાં આવે છે. ખેડૂતોને ખાતરની જરૂર હોય છે, તેનો તકનો લાભ લઈ ખેડૂતોને બોટલ પકડાવી દેવામાં આવે છે. ભાભરમાં કેટલાક તો એગ્રોનું લાયસન્સ પણ ધરાવતા નથી, તેમ છતાં દુકાનો ધરાવી રહ્યા છે. ખાતરની દરરોજ ગાડીઓ ભરીને આવે છે. ખાનગી ગોડાઉનમાં ભરીને અછત ઊભી કરીને બે નંબરમાં ખેડૂતોને આપી રહ્યા છે. મોંઘા ભાવના ખાતર બિયારણ ખેતરોમાં નાખીને રવિ પાક લેતા હોય છે, ત્યારે રવિ પાક તૈયાર થાય ત્યારે માર્કેટ યાર્ડમાં વેચવા જાય ત્યારે પૂરતો ભાવ પણ ન મળે, ત્યારે ખેડૂતો તો બાપડો બિચારો થઈ જાય છે. અને એક બાજુ સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી થઈ છે, એગ્રોના વેપારીની આવક બમણી થઈ છે, ખેડૂતોનો ત્યાંના ત્યાં છે. બાબરના એગ્રોના વેપારી ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. ભોળા ખેડૂતોને છેતરવામાં કંઈ બાકી નથી આવતા રાખતા અને આવા વેપારી સરકારને બદનામ કરી નાખ્યું છે. લાગતા વળગતા તંત્રે સત્વરે તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી અધિકારીઓ આંખ આડા કાન કરશે?
ભાભરમાં ખાતરના બહુ ગોડાઉન ભરેલા છે. ખેડૂત માણસ, ગરીબ માણસને કોઈ આપતું નહીં. માગવા જાય ત્યારે એમ કહે છે વસ્તી કે તમે દવાની બોટલ લો તો જ તમને ખાતર મળશે. આવી રીતે પબ્લિકને બહુ હેરાન કરે છે, ખેડૂત માણસને, ગરીબોને. બીજી કોઈ સમસ્યા નથી. અને આજુબાજુના ગામડાના ખેતર ખેડૂતોને કોઈ ખાતર આપતો નહીં. ખાતરના બહુ ભાભરમાં ગોડાઉન ભરેલા પડ્યા છે. નાના માણસ ખેડૂતો લેવા જાય ત્યારે એમ કહે છે કે તમે બોટલ લઈ જાઓ તો દારૂ ખેતર મળશે. અને એમ કહે છે કે અહીંયાની પબ્લિકને આપે છે, અહીંયાના ઘરના માણસને આપે છે, બાકી નાના માણસ ખેડૂતોને આપતા નથી. નાના માણસના ખેડૂત લેવા જાય ત્યારે એમ કહે છે કે તમે બોટલ લો ત્યારે અમે ખાતર આપશું.